સુરત શહેરમાં આઈસ્ક્રીમ વિક્રેતાને ત્યાં સ્ટેટ GST વિભાગ દ્વારા દરોડાના મામલે સુરતની બિસ્મિલ્લા આઈસ્ક્રીમ અને એકાવન રેનબોમાંથી બે કરોડ રૂપિયાની કરચોરી મળી. સ્ટેટ GST દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પીઝા વગેરે ખાણાપીણાની નવ વેપારીઓને ત્યાં પિસ્તાલીસથી વધુના ઠેકાણા પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડામાં ચાલીસ કરોડના રોકડા વ્યવહાર મળ્યા. સુરતના બિસ્મિલ્લા અને એકાવન રેમ્બો આઈસ્ક્રીમ પર થયેલી તપાસમાં બે કરોડના રોકડાનો વ્યવહાર મળી આવ્યો. બિસ્મિલ્લાને ત્યાંથી તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝી કરાર પણ ન થયા હોવાનું સામે આવ્યું છે. પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની વિગતો હોય છે. આ કરાર લેખિતમાં ન હતા. તપાસ દરમિયાન રેનબોમાંથી ચાલીસ લાખ અને બિસ્મિલ્લામાંથી દોઢ કરોડના રોકડો વ્યવહાર મળ્યો. ગુજરાત રાજ્યમાં અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતમાં GST વિભાગ દ્વારા આઈસ્ક્રીમ પાર્લરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. એમાં મોટા પાયે GST ચોરી પકડાણી છે. સુરતમાં બિસ્મિલ્લા, મહાલક્ષ્મી જ્યુસ, ફાસ્ટ ફૂડ કોર્નરમાંથી કરોડોની એસજીએસટી મળી આવી છે.